રાજકોટ જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશન હેઠળના જંગવળ ગામ પાસે ગત મોડી રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો જેમાં એક ઇનોવા કાર પલટી જતા ત્રણ વિદ્યાર્થીઓના મોત થયા જ્યારે છ અન્ય વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત થયા પ્રાથમિક માહિતી અનુસાર રાજકોટની આર યુનિવર્સિટીના કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા અને હોસ્ટેલમાં રહેતા કુલ નવ વિદ્યાર્થીઓ ફરવા જવા માટે રજા લીધી હતી તેમણે રાજકોટના રોયલ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સની કાર બુક કરાવી હતી આ વિદ્યાર્થીઓ જુનાગઢ સોમનાથ દીવ અને દ્વારકા ખાતે રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં પોલીસ સ્ટેશનની જંગવડ ગામમાં એક વાગ્યાની આજુબાજુ એક ઇનોવા પલટી મારતા ત્રણ સ્ટુડન્ટનો ડેથ થઈ છે આમાં ઇનોવામાં ટોટલ બાર સ્ટુડન્ટ હતા અને તમામ સ્ટુડન્ટ્સ આરકી યુનિવર્સિટીના સ્ટુડન્ટ હતા કમ્પ્યુટર એન્જિનિયરિંગના આમાંથી ચાર લોકો થર્ડ સેમેસ્ટરના હતા અને આઠ લોકો ફર્સ્ટ સેમેસ્ટરના સ્ટુડન્ટ હતા અને તમામ સ્ટુડન્ટ્સ આંધ્રપ્રદેશ અને તેલંગાનાના રહેવાસી છે એમાંથી ત્રણ સ્ટુડન્ટ્સ છે જેનું નામ મોતે હર્ષા સૈયદ આફ્રિદ અને કોડાવટી નરેશ આ ત્રણની દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતમાં ડેથ થઈ ગઈ આનો પોસ્ટમોર્ટમની પ્રક્રિયા સિવિલ હોસ્પિટલ રાજકોટ ખાતે ચાલુ છે અને બે સ્ટુડન્ટ્સ ટ્રલિંગ હોસ્પિટલ રાજકોટમાં એડમિટ છે અને ફ્રેક્ચર થયેલું છે આઉટ ઓફ ડેન્જર છે અને બાકી સ્ટુડન્ટ્સને નોર્મલ સારવાર કર્યા પછી રજા આપી દીધી અને અમે આટકોટ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દર્જ કરી રહ્યા છીએ અને એફએસએલ કી ટીમને અને આરટીઓને અહીંયા બોલાવવામાં આવે છે એનો એક્સપર્ટ ઓપિનિયન લઈને એના પછી આગળ વધીશું આરંભિક પૂછતાછમાં એવો જાણવા મળ્યું છે કે સ્ટુડન્ટ હોસ્ટેલમાં રહેતા હતા અને વાર્ડનથી પરમિશન લઈને અમરેલી અને દ્વારકા ફરવા માટે જતા હતા અને રાજકોટથી એ લોકો એક કાર આ ઇનોવા કાર જે છે ભાડા ઉપર લીધી હતી